આપણે સૌ રાહ જોઈ રહ્યા હતા, પરંતુ હવે બાપાની પધરામણી નાના નાના ઘરોથી માંડીને મહોલ્લા સુધી અને અનેક મંડળો સુધી થઈ જવા પામી છે. ગણપતિ બાપાની જેને જેવી શક્તિ પ્રમાણે ભક્તિ કરતા હોય છે. કહેવાય છે કે બાપા તો પ્રેમના ભૂખ્યા હોય છે, પરંતુ જ્યારે બાપાની મૂર્તિ સામૂહિક રીતે સ્થાપિત થતી હોય છે ત્યારે એકતા પણ સવાતી હોય છે. આજે હું તમને એક અલગ જ ગણપતિના દર્શન કરાવવા લઈને આવ્યો છું. આપ જોઈ રહ્યા છો તે રીતે કે આમ તો ગણેશ મંડળનું નામ છે બાળ ગણેશ, એટલે કે ખાસ કરીને બાળ ગણેશ છે, એટલે કે નાનું બાળ ગણેશ મંડળ છે. પણ એમની પ્રતિમા જુઓ, એમનો ભાવ જુઓ, કેટલો વિરાટ છે. અને આ છે નવસારીના દાંડીવાડ રોડ પર આવેલા ખાસ કરીને સંગમ બાળ ગણેશ, કે જેને દાંડીવાડના ગણ રાજા કહેવાય છે. અને ગણ રાજા હોય, રાજા હોય તો તેનો ઠાઠ પણ હોવો જોઈએ ને. આપણે થોડા છીએ, આ તો મારો રાજા છે અને પાછો દેવાદિદેવ મહાદેવનો પુત્ર છે, તો એના જુઓ ઠાઠ, અને એ ઠાઠ સાથે આ પ્રતિમા બિરાજમાન થઈ છે. અને એટલે બધાને કદાચ ખબર હશે કે ગણપતિ બાપા જે છે એ ગણપતિ બાપાના કેટલા ભાઈઓ હતા? ગણપતિ બાપાના બે ભાઈઓ લગભગ બધાને ખબર છે, એક કાર્તિકેય અને બીજા ગણપતિ. પણ ગણપતિ બાપાના એ લોકો ત્રણ ભાઈઓ હતા અને એ ત્રણ ભાઈઓની માહિતી પણ હું તમને આપું છું. પહેલા કાર્તિકેય છે, જે કાર્તિકેયની તો આપણને બધાને કદાચ ભણતા હતા ત્યારે બધાને ખબર હતી કે પૃથ્વીની પ્રદક્ષિણા કરવાની વાત આવતી હતી, અને જે નવા જનરેશન છે એને ખબર પડે એટલા માટે આપણે આ માહિતી આપીએ છીએ. બીજા ગણેશ અને ત્રીજા અય્યપ્પા. અય્યપ્પા જે ભગવાન છે એ અહીંયા નથી પૂજાતા, પરંતુ સાઉથમાં અય્યપ્પાના બહુ બહુ ઠેર ઠેર મંદિરો છે, એ પણ સગવાન ભગવાનના જ પુત્ર છે. એટલે ત્રણ ભાઈઓ હતા ગણપતિ દાદા, અને સાથે સાથે ગણપતિની બહેનો કેટલી હતી? ઓખા. તો ઓખા ગણપતિ એટલે કે શિવ પરિવારમાં ગણવામાં નથી આવતી શાસ્ત્રોમાં, એ પણ માહિતી આપી દઉં. ઓખા જે છે એ શિવ પરિવારમાં ગણતી, પરંતુ તેમની ત્રણ પુત્રીઓ હતી. એકનું નામ હતું અશોક સુંદરી, બીજીનું નામ હતું જ્યોતિ અને ત્રીજીનું નામ હતું મનસા. તો ગણપતિની બે પત્નીઓ પણ હતી, ખ્યાલ છે બધાને? રિદ્ધિ અને સિદ્ધિ. અને ગણપતિના પુત્રો પણ હતા. શું નામ છે પુત્રોનું, ખ્યાલ છે બધાને? શુભ અને લાભ. અને ગણપતિની એક દીકરી પણ હતી, ખ્યાલ છે દીકરીનું નામ? સંતોષી માતાજી આપણે પૂજીએ છીએ. તો આ હતો શિવ પરિવારનો આખો મહિમા. એ પરિવારની વાત આવે ત્યારે દેવાધિદેવ મહાદેવના પુત્ર એવા ગણેશ સર્વશ્રેષ્ઠ અને સર્વપૂજનીય છે.
કહેવાય છે, મોટી સૂંઢવાળા પણ કહેવાય છે, તો મારા જેવા મોટા પેટવાળા પણ કહેવાય છે. તો આજે આ આખો મંડળ જે છે એ મંડળ ભાવથી આ વિરાટ પ્રતિમાને પોતાના વિરાટ ભાવ સાથે, પોતાની વિરાટ ભક્તિ સાથે પૂજા કરે છે. તો તમે પણ ઘરે બેઠા બેઠા આ પ્રતિમા દર્શન કરી અને મહાઆરતી પણ અહીંયા યોજાઈ રહી છે. તો ચોક્કસ એમના પ્રમુખ પણ છે, જયભાઈ પણ છે અને આખું આ મહોલ્લો છે, ગલી ગલીમાં શોર છે. ગણપતિ બાપા અમારા છે એવા નારા સાથે મારા બાપાની પૂજા અર્ચના કરવા માટે જુઓ ચહેરા પર આજે વગર મેકઅપે બધી બહેનોના ચહેરા પર આજે એક અલગ રોનક દેખાય છે. આમ તો જનરલી કોઈ લગ્નમાં જવાના હોય તો કેવા મેકઅપ કરીએ, અહીંયા મેકઅપની ક્યાં જરૂર છે? મારા બાપા તે જેવા અમને બનાવ્યા છે એવા તારી પાસે આવ્યા છે. અમે તો લઈને આવ્યા છે ભાવનો ભંડારો અને અમારી સાથે અમે લિપસ્ટિક કરી છે તારા લાભની, અમે લિપસ્ટિક કરી છે તારી લાલસાની અને અમે લિપસ્ટિક કરી છે અમારામાં રહેલા ભોગને અમે ભક્ત કરી છે. અમે કાજલ આંજ્યું છે, એ કાજલ અમે આંજ્યું છે કારણ કે અમારી દ્રષ્ટિ પર કોઈ ખરાબ વસ્તુ ના આવે અને સારી દ્રષ્ટિ અમારી આવે એવા કાજલ સાથે અમે શૃંગાર કરીને બાપાની ભક્તિ કરવા આવ્યા છીએ. તો બાપા, જે મને જેવું આવડે એવું અમે ભજીએ છીએ. તો તું તો અમારો બાપ છે અને બાપા તું અમારા પર કૃપા કાયમ કરતો જ રહે છે. આજે પણ અમારા પર કૃપા કરજે એવી ભક્તિ સાથે જે મારા દર્શકો આખા દેશ વિદેશમાં જોઈ રહ્યા છે એ તમામને પણ આ બાપાને સમક્ષ આપણે પ્રાર્થના કરીએ કે બાપા, અમે જેવી આવે એવી ભક્તિ કરીએ છીએ, પણ અમારી આરતીનો સ્વીકાર કરજે. તો શરૂ કરીએ આજની આ આરતી.
બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી.
ॐ जय गणपति देवा, प्रभु जय गणपति देवा। गणनायक गिरजासुत, गणनायक गिरजासुत, सिद्धि बुद्धि सेवा। ॐ जय गणपति देवा। लंबोदर जय जय करे सुंदर सवारा, प्रभु सुंदर सवारा। पीताम्बर ધરી કટી પર પીતાંબર ગણપતિ દેવા. માતંગ આકૃતિ દેવ વિશ્વતણા ભરતા પ્રભુ વિશ્વતણા ભરતા. ગજવદના સુખ સદના, ગજવદના સુખ સદના, વિઘ્ન સકળ હરતા. ઓમ જય ગણપતિ દેવા. 33 કોટી દેવ તુમરો યશ ગાવે, પ્રભુ તુમરો યશ ગાવે. ભવ પ્રભા ઇન્દ્રાદિક, ભવ પ્રભા ઇન્દ્રાદિક નિત દર્શન આવે. ઓમ જય ગણપતિ દેવા. દેવ દાનવ મુનિ માનવ શરણાંબુજ લેવે, પ્રભુ ચરણાંબુજ લેવે. આજ્ઞા ઉલ્લંઘન કરતા, આજ્ઞા ઉલ્લંઘન કરતા, હર હર ચરણ ભુજે. ઓમ જય ગણપતિ દેવા. ગજવદના સુખ સદના, તુમ અંતર્યામી, પ્રભુ તુમ અંતર્યામી. હું પ્રણમું કર જોડી, હું પ્રણમું કર જોડી, નિર્ગુણ નિત સ્વામી. ઓમ જય ગણપતિ દેવા. ભવનંદન જગવંદન આરતી ઉતારી, પ્રભુ આરતી ઉતારી. સેવે વૈકુંઠ તુમ પર, સેવે વૈકુંઠ તુમ પર, ગાઉં બલિહારી. ઓમ જય ગણપતિ દેવા. ઓમ જય ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા, ગણનાયક ગિરજાસુત, ગણનાયક ગિરજાસુત, સિદ્ધિ બુદ્ધિ સેવા. ઓમ જય ગણપતિ દેવા, ઓમ જય ગણપતિ દેવા, ઓમ જય ગણપતિ દેવા.
ગજાનંદ રે, ગજાનંદ રે, ઓ ગણપતિ દેવા.
આનંદ રે ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
ગજાનંદ રે, ગજાનંદ રે, ઓ ગણપતિ દેવા.
આનંદ રે ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
ગણપતિ દેવાને કરે તમારી સેવા. ગણપતિ દેવાને કરે તમારી સેવા.
ગણપતિ દેવાને કરે તમારી સેવા.
ગજાનંદ રે, ગજાનંદ રે, ઓ ગણપતિ દેવા.
આનંદ રે ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
માતાજીના પાર્વતીને પિતા શંકર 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 દેવા.
ગજાનંદ રે, ગજાનંદ રે, ઓ ગણપતિ દેવા.
આનંદ રે ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
ખાવા જેવા મોદક લાડુ લાગે મીઠા મેવા.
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 ગજાનંદ રે, ગજાનંદ રે, ઓ ગણપતિ દેવા.
આનંદ રે ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
વિઘ્નેશ્વરનું નામ લેતા સફળ તમારી સેવા.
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 ગજાનંદ રે, ગજાનંદ રે, ઓ ગણપતિ દેવા.
ગજાનંદ રે ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
ગજાનંદ રે, ગજાનંદ.
રે ઓ ગણપતિ દેવા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી.
ભગવાન આપે, ભગવાન આપે.
બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી.
તો આપે જોયું, બાપાની આરતી થઈ અને બાપાની આરતી સાથે સાથે અહીંયા આપણે ત્યાં મહેમાન આવે તો આપણે ભાવતા ભોજન પીરસીએ એમ અહીંયા પણ મારો બાપો આવ્યો છે, મારો દાદો આવ્યો છે. અને કહેવાય છે કે ગણપતિ બાપા તો લાડુના વાલા. આમ તો લાડુ ગણપતિના નામે આપણે જ બધા આરોગતા હોઈએ છીએ. બાપાને પ્રસાદી ધરાવીએ, 56 ભોગ ધરાવીએ, પણ બાપો તો મારા ભાવનો ભૂખ્યો હોય છે. ત્યારે આજે ચોક્કસ આ આખું મંડળ અને મંડળનું નામ પણ જુઓ, સંગમ, એટલે કે આખો સંગમ થયો હોય એવો. અને ગણપતિના ઉત્સવની વાત પણ એ જ છે કે એકબીજાના ભાવ અને મંડળ એક થાય, એકતા થાય. અને અહીંયા સંગમ નામ સાથે ભલે 12 ગણેશ મંડળ, પરંતુ વિરાટ પ્રતિમાની સાથે સ્થાપ્યું છે. તો બાપાને ભાવથી હવે ભોજન પણ પીરસીએ.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને. જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને. ભાત ભાતના ભોજન પીરસ્યા, જલ્દી જમવા આવો ને.
આવો રે.
સાત વર્ણના ભોજન પીરસ્યા, જલ્દી જમવા આવો ને.
સાત વર્ણના ભોજન પીરસ્યા, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
રવિવારે રસ પૂરી, જલ્દી જમવા આવો ને.
રવિવારે રસ પૂરી, જલ્દી જમવા આવો રે.
રવિવારે રસ પૂરી, જલ્દી જમવા આવો ને.
રવિવારે રસ પૂરી, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
સોમવારે શીરો પૂરી, જલ્દી જમવા આવો ને.
સોમવારે શીરો પૂરી, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
મંગળવારે મોદક લાડુ, જલ્દી જમવા આવો ને.
મંગળવારે મોદક લાડુ, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
બુધવારે બરફી પેંડા, જલ્દી જમવા આવો ને.
બુધવારે બરફી પેંડા, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
ગુરુવારે ગુલાબ જાંબુ, જલ્દી જમવા આવો ને.
ગુરુવારે ગુલાબ જાંબુ, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
શુક્રવારે સુતર ફેણી, જલ્દી જમવા આવો ને.
શુક્રવારે સુતર ફેણી, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
શનિવારે શ્રીખંડ પૂરી, જલ્દી જમવા આવો ને.
શનિવારે શ્રીખંડ પૂરી, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
નહીં આવો તો રિસાઈ જાશો, જલ્દી જમવા આવો ને.
નહીં આવો તો રિસાઈ જશું, જલ્દી જમવા આવો રે.
નહીં આવો તો રિસાઈ જાશો, જલ્દી જમવા આવો ને.
નહીં આવો તો રિસાઈ જશું, જલ્દી જમવા આવો રે.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો ને.
જલ્દી જમવા આવો ગણેશજી, જલ્દી જમવા આવો રે.
ગુરુજીના નામની હો માળા છે લોકમાં.
ગુરુજીના નામની હો માળા છે લોકમાં.
ગણેશજીના હો માળા છે ડોકમાં.
ગણેશજીના નામની હો માળા છે ડોકમાં.
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
પરને પીડાય નહીં, ઉપર ધરાય નહીં.
પીડાય નહીં, ઉપર ધરાય નહીં.
પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં.
પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં છલકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
ભક્તિ બોલાય નહીં હો માળા છે ડોકમાં.
ભક્તિ બોલાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ધન સંગાય નહીં, એકલા ખવાય નહીં.
ધન સંગાય નહીં, એકલા ખવાય નહીં.
ભેદ રખાય નહીં હો માળા છે ડોકમાં.
ભેદ રખાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
બોલ્યું બદલાય નહીં, ટેક ટચવાય નહીં.
બોલ્યું બોલાય નહીં, ટેક ટચવાય નહીં.
કાનો લજવાય નહીં હો માળા છે ડોકમાં.
કાનો લજવાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
હરિહરાનંદ કહે સત્ય છુપાય નહીં.
હરિહરાનંદ કહે સત્ય છુપાય નહીં.
ગણેશજી વિસરાય નહીં હો માળા છે ડોકમાં.
ગણેશજી વિસરાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગણેશજીના નામની હો માળા છે ડોકમાં.
ગણેશજીના નામની હો માળા છે ડોકમાં.
બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય, ઉમાપતિ મહાદેવ કી સિયાવર રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, શિરડી વાલે સાંઈ બાબા કી, જલારામ બાપા કી, ક્ષેત્રપાળ દાદાની, મા કાળી માત કી, મા કંકુ માત કી, મા ચાચર માત કી, મા આશાપુરી માત કી, મા ધરતી માત કી, अपने अपने माता पिता की, अपने गुरुदेव की, દેવાધિદેવ 33 કરોડ દેવી દેવતાઓની. દાંડીવટા ભદ્રાચા, દાંડીવટા ભદ્રાચા, દાંડીવટા ભદ્રાચા. 1 લાખ 2 લાખ,
Ganpati Bappa first class,
1 lakh 2 lakh,
Ganpati Bappa first class,
1 2
Ganpati Bappa beautiful,
1 2
Ganpati Bappa beautiful,
1 2 3 4
Ganpati કી જય જયકાર,
5 6 7 8,
ગણપતિ હમારે સાથ,
9 10 11 12,
ગણપતિ હે સબસે પ્યારા,
કોના બાપા, કોના બાપા, કોના બાપા, બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી.
હમારા બાપા, હમારા બાપા.
તો આ જોયા દાંડી રાજાના, દાંડીવાડના ગણરાજાની આરતી. બાપા, અમે શું તને આપવાના? તારું જ આપેલું તને અર્પણ કરીએ છીએ. આ સૃષ્ટિમાં એક પુષ્પ પણ તે બનાવ્યું છે, એક અન્નનો દાણો પણ તે બનાવ્યો છે. તારું જ બનાવેલી વસ્તુ અમે લોકો પામર લોકો અમારું અમારું કહીએ છીએ બાપા, પણ અમારું કંઈ નથી. જે આપ્યું છે એ તારું છે અને તારું તને અર્પણ કરીએ છીએ. અમારાથી ક્યાંક કોઈ પ્રકારની ભૂલ થઈ હોય બાપા, તારી ભક્તિમાં, તારી સેવા ચાકરીમાં, તો તું તો અમારો બાપ છે, અમને માફ કરજે અને પાછો અમારા પર કૃપા દ્રષ્ટિ કરજે. તારું નામ તો વિઘ્નહર્તા છે બાપા. અમારા જીવનમાં ક્યાંક વિઘ્ન આવતા હોય તો હરી લેજે બાપા, કારણ કે અમે છેવટે તારા બહાર છીએ. એવી ભદ્ર ભાવના સાથે આ સંગમ બાળ ગણેશ મંડળના ભક્તોએ બાપાની આરાધના કરી. તમે કદાચ નહીં આવી શક્યા તો તમે ઘરે બેસીને પણ બાપાની આરાધના કરી, તો તમારા મારા તમામ વતી બાપાની માફી માંગીએ છીએ. બાપા, જેવું આવડ્યું, જે શબ્દો આવડ્યા, જેવી ભક્તિ આવી એવી અમે કરી છે બાપા. અમારી ભક્તિનો સ્વીકાર કરજે અને સદા અમારા પર કૃપા કરજે. આજે આ ગણેશના દર્શન કર્યા, આવતીકાલે વધુ એક ગણેશ મંડળના તમને દર્શન કરાવીશું, તો જોતા રહેજો આ જ રીતે navsari live. અને હા, કાયમ હું કહું છું, એકલા એકલા ખાઈએ તો પેટમાં દુખે, એમ જો એકલા એકલા પુણ્ય કમાઈએ અને બીજાને નહીં આપીએ ને તો પાછું પાપ લાગે. તો તમને પાપમાં મારા પાડવા નથી, એટલે શું કરવાનું કે જો મેં તો ગણપતિના દર્શન કર્યા ઘેર બેઠા, તું પણ કર, એમ કરીને આ લિંક શેર કરજો, લોકોને જણાવજો અને બાપાના દર્શન વધુમાં વધુ લોકોને કરાવજો. તો જોતા રહો આ જ રીતે navsari live. અમે આભાર માનીએ છીએ આ જે સંગમ બાળ ગણેશ મંડળના પ્રમુખશ્રી અને તમામનો કે જેઓએ આ અમને મોકો આપ્યો અને તમારા થકી એમની સ્થાપિત પ્રતિમાના દર્શન કરાવ્યા. તો ફરી એકવાર બોલીએ, ગણપતિ બાપા મંગલ મૂર્તિ. તો હવે બાપાને ચોક્કસ ધૂમ સાથે ભક્તિ કરવાની આવશે, અનેક પ્રકારના કાર્યક્રમો યોજાશે. તો ફરી મળીએ આવતીકાલે આ જ રીતે કોઈ નવા ગણેશ મંડળના દર્શન સાથે. તો જોતા રહો navsari live.